નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક મેલડીમાનો મંત્ર લઈને આવ્યો છું. આ મેલડીમાનો મંત્ર અગન મેલડી, અગન મેલડી મંત્ર છે. બહુ રિદ્ધિ સિદ્ધિ દેનારો છે. માતાજી પસંદ કરવા માટેનો મંત્ર છે. માતાજી સિદ્ધ થઈ જાય છે તો માતાજી આપણને બધી બધી ઈચ્છાઓ પૂરી કરે છે. અને આ અગન મેલડી મંત્ર છે મિત્રો. અગન મેલડી મંત્ર બહુ શક્તિશાળી છે. માતાજીને સિદ્ધ કરવાનો મંત્ર છે. આ મંત્રની અંદર તમારે માતાજીની ઉપાસના કરવી પડશે, માતાજીનું તમારે ધ્યાન ધરવું પડશે, માતાજીનો દીવો તમારે કરવો પડશે. અગન મેલડી એટલે મહામેલડી છે મા, અને મહામેલડીને તમારી રિદ્ધિ સિદ્ધિના ભંડાર ભરવાવાળી છે. મંત્રની અંદર રિદ્ધિ સિદ્ધિના શબ્દો પણ આવે છે. પણ આ મંત્ર હું તમને વિડીયોની અંદર સ્ક્રીન ઉપર દેખાઈ દેશે અને હું પણ મંત્ર બોલીને તમને પણ સંભળાવીશ. મિત્રો, હું તમને મંત્ર બોલીને સંભળાવીશ અને પણ તમને પણ બોલીને સંભળાવીશ અને તમને સ્ક્રીન ઉપર પણ આ મંત્ર દેખાઈ આવશે. તો આ મંત્રને તમારે સિદ્ધ કરવા માટે વિધિ, તમારે માતાજીનો રવિવારેથી તમારે ઉપવાસ કરવાનો છે. રવિવારથી ઉપવાસ કરી અને તમારે આવી રીતે 7 રવિવાર સુધી તમારે કાયમી 108 વખત મંત્રનો જાપ કરવો પડશે. 108 વખત આ મંત્રનો જાપ કરવાનો અને રાત્રે 11 વાગ્યા પછી, રાત્રે 11 વાગ્યે માતાજીનો દીવો કરી, દીવો ઘીનો કરો તો ચાલશે અને તેલનો કરો તો ચાલશે. માતાજીનો દીવો કરી માતાજીની છબી રાખી એક આસને બેસી નાહી ધોઈ સમસ્ત કપડાં પહેરી અને માતાજીને 108 વખત આ મંત્રનો જાપ કરવાનો છે. એવા તમારે 7 રવિવાર સુધી શાળે કરવાનો છે. તો આ મંત્ર તમારે સિદ્ધ થશે. માતાજી તમારી મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, આ મંત્ર તમે ધ્યાનથી સાંભળજો. આવે મસાણી મેલડી, રિદ્ધિ સિદ્ધિના ભરે ભંડાર, દેવી ચાલ્યા બ્રહ્મા, સાત રિદ્ધિ સિદ્ધિ દિયો અમારે હાથ, એટલા કાળથી ઉપજી મેલડી નિરંજન કા પિયા પ્યાલા, તો હું તો હુઆ હુંકારા મેળી મંત્ર સુકરણ ભર્યા મસંદર. મિત્રો, આ મંત્ર તમારે ધ્યાનથી તમારે કરવાનું છે અને આ મંત્ર તમારે 108 વખત તમારે મંત્ર માતા રિદ્ધિ સિદ્ધિ દેનારી છે, રિદ્ધિ સિદ્ધિના ભંડાર ભરનારી છે. તો આ મંત્ર મિત્રો તમારે બહુ શક્તિશાળી છે. માતાજી તમારી મનોકામના પૂર્ણ કરશે અને આ માતાજીની મેલડી માતાનો મંત્ર છે, રિદ્ધિ સિદ્ધિના ભંડાર ભરનારી, મનોકામના પૂરી કરનારી. તો મિત્રો, આ મંત્રનો તમે જાપ કરો. જાપ કરી માતાજી અવશ્ય તમને લાભ દેશે. તો મિત્રો, તમે કમેન્ટમાં પણ જણાવતા રહેજો. અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપ નવા હશો તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, હું હજી નવા નવા વિડીયો લઈને આવીશ. હજી સ્ત્રી વશીકરણ લાવીશ, સ્ત્રી આકર્ષણ મંત્ર લાવીશ, હજી સિકોતર માનો મંત્ર લાવવાનો છે, મેલડીમાના મંત્ર લાવવાના છે અને સિકોતર સતી સિકોતર હાડકી માતા મેલડીનો લાવવાનો છે. ઘણા બધા મંત્રો લાવવાના છે. સીતબાઈ મંત્રો લાવવાનો છે. તમામ મુંબઈ માતાનો મંત્ર, બ્રહ્માણી માતાનો મંત્ર, તમામ મંત્ર હું આપવાનો છું મિત્રો. તમારી મિત્રો આ જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કુતરમાં, જય શ્રી કુતરમાં, જય શ્રી કુતરમાં.